નમસ્કાર મિત્રો, કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ગુરુવારે ગયા 2 મહિનાઓમાં ઇલેક્ટ્રોનિક સ્કૂટરની અંદર લાગેલી આગ સાથે જોડાયેલ ઘણી ઘટનાઓ વિશે વાત કરતા કહ્યું કે એક એક્સપર્ટ કમિટી આ દુર્ઘટનાઓની તપાસ કરશે. આ સાથે જ તેમણે દંડની પણ વાત કરી છે. તેમણે એકસાથે ઘણા ટ્વીટ કરીને લખ્યું છે કે ગયા 2 મહિનામાં ઇલેક્ટ્રિક ટુ વ્હીલરની અંદર છે અકસ્માતો સામે આવ્યા છે. આ દુર્ભાગ્યપૂર્ણ છે અને આમાં અમુક લોકોએ જીવ પણ ગયો છે અને ઘણા લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે. ગડકરીએ કહ્યું કે અમે આ ઘટનાઓની તપાસ અને સુધારાત્મક પગલાઓ પર ભલામણ માટે એક એક્સપર્ટ કમિટી બનાવી છે. નીતિન ગડકરી ઇલેક્ટ્રિક વાહનો માટે નવા ગુણવત્તા કેન્દ્રીય દિશા નિર્દેશનો પણ વચન આપ્યું છે. તેમણે લખ્યું છે કે રિપોર્ટના આધાર પર અમે ભૂલ કરનાર કંપનીઓને જરૂર આદેશ જાહેર કરીશું. અમે જલ્દી જ ઇલેક્ટ્રિક વાહનો માટે ગુણવત્તા કેન્દ્રિત દિશા નિર્દેશોને પણ જાહેર કરીશું. જો કોઈપણ કંપની પોતાની પ્રક્રિયાઓમાં બેદરકારી દર્શાવે છે તો તેમણે ભારે દંડ ચૂકવવો પડશે અને ખરાબ વાહનોને પાછા લઈ લેવાનો નિર્ણય પણ આદેશ આપવામાં આવશે. મિત્રો, તેમણે આગળ એમ પણ કહ્યું કે સરકાર યાત્રીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે બાધ્ય છે અને કંપનીઓને આ મામલામાં સક્રિય કાર્યવાહી કરવાનો પણ આગ્રહ કરવામાં આવ્યો છે. તેમણે ટ્વીટ કરતા કહ્યું છે કે આ દરમિયાન કંપનીઓ બધા જ ખરાબ વાહનોને પાછા લેવા માટે કાર્યવાહી કરી શકે છે. મોદીજીના નેતૃત્વમાં અમારી સરકાર દરેક યાત્રીની સુરક્ષા સુનિશ્ચિત કરવા બાધ્ય છે. તો મિત્રો, આવી રીતના નીતિનભાઈ ગડકરીએ આજે ઇલેક્ટ્રિક વાહનોની અંદર જે આગ લાગવાની ઘટના બની રહી છે તેને લઈને એક્શન મોડમાં આવી ગઈ છે. તો આ હતા સૌથી મહત્વના સમાચાર. ધન્યવાદ.